આ માતાને જંગલમાં દાટીને દીકરા વિદેશ ગયા બનેલી ઘટના. આ ધ્રુવપુરા નામનું એક ગામ હતું. આ ગામ ગીર જંગલના કિનારે આવેલું હતું. આ નાનકડું ગામ પણ પ્રકૃતિથી ભરપૂર. આ સવાર પડતા જ જંગલમાંથી મોરના ટહુકા, હરણના ટોળા, આ સિંહની દહાડથી ગામવાસીઓ હંમેશા ચકિત રહેતા. એ ગામમાં રહેતી હતી કાળી ડોશી. આ ગરીબ ઘરમાં જન્મેલી, આ પરંતુ હૃદયથી ધનવાન. આ કાળીનું જીવન બાળપણથી જ સંઘર્ષભર્યું હતું. આ પતિ કુંવરજી યુવાન વયે જ છોડી ગયા હતા. આ તાવની બીમારીમાં. આ દવા માટે પૈસા નહોતા. આ કાળી ત્યારે માત્ર 30 વર્ષની હતી. આ ગર્ભમાં દીકરો રમેશ હતો અને ગોદમાં 1 વર્ષનો કાનજી. એકલો પડેલો માર્ગ, આ પરિસ્થિતિ સામેનો જંગ, એ જ કાળીએ પોતાની કિસ્મત માની લીધી. આ બે દીકરાઓનો આધાર કાળી પોતાના દીકરાઓ માટે જ જીવી. આ ઘાસચારો લેવા જતી, આ ગામના ઘરોમાં વણાટનું કામ કરતી, આ કોઈના ખેતરમાં મજૂરી કરતી, આ જે મળતું એથી ઘરની ગાડી ચલાવતી. આ રમેશ મોટા દીકરા તરીકે થોડોક સમજદાર હતો, પણ બાળપણથી જ અભિમાની સ્વભાવનો. આ તેને હંમેશા લાગતું કે આ ગરીબી એ માતાની નિષ્ફળતા છે. આ કાનજી, નાનો દીકરો, આ નિર્દોષ હતો, આ પરંતુ ભાઈના પ્રભાવ હેઠળ ઝડપથી આવી ગયો. આ કાળી તેમને શાળાએ મોકલતી, આ ખાલી પેટ રહીને પણ પુસ્તકો અને કપડાં પૂરા કરતી. આ ગામના લોકો કાળીને વખાણતા કે આ સ્ત્રી તો વીરાંગના છે, આ દીકરાઓને માણસ બનાવી બતાવશે. આ સમય પસાર થતો ગયો. આ રમેશ અને કાનજી યુવાન બન્યા. આ શિક્ષણમાં ખાસ આગળ ન વધી શક્યા, પણ તેમના મનમાં સપના મોટા હતા, વિદેશ જવાના. આ ગીરના આસપાસના ગામોમાંથી કેટલાક યુવક dubai, અમેરિકા અને Canada ગયા હતા. આ ત્યાં મોટો પૈસો કમાતા. આ તેઓ ગામમાં આવે ત્યારે ચમકદાર કપડાં, સોનાની ચેન અને મોબાઈલ લઈને ફરતા. આ જોઈને રમેશ કાનજીના દિલમાં આગ લાગી ગઈ. આ માં, આ તું આખી જિંદગી મજૂરી કરીને ઘસાઈ ગઈ, પણ અમને આવું જીવન નહીં ગમે. અમને તો વિદેશ જવું છે. આ ત્યાં ધન છે, શાન છે. આ રમેશ વારંવાર કહેતો. આ કાળી હળવે જવાબ આપતી, આ બેટા, આ વિદેશ જવું ખરાબ નથી, પણ ગરીબીમાંથી બહાર નીકળવા માટે આ માણસાઈ વેચવી ન જોઈએ.
આ સચ્ચાઈથી કમાશે તો ભગવાન સહાય કરશે. પણ દીકરાઓને આ વાત કદી સમજાઈ નહીં. આ ગામમાં લોકો કહેતા કે આ કાળી ડોશીના દીકરાઓ ઉદ્ધત બની રહ્યા છે. આ તેઓ હવે માની કદર કરતા નહોતા. રમેશ તો ગુસ્સે થઈને બોલતો, આ તારા લીધે જ આપણે ગરીબ છીએ. આ તું ક્યારેય અમને આગળ નહીં વધવા દે. આ કાનજી મૌન રહેતો, પણ ભાઈની સાથે રહેતો. આ કાળીમાં અંદરથી તૂટતી, પણ દીકરાઓનો આધાર છોડતી નહોતી. આ દરરોજ ભગવાનને પ્રાર્થના કરતી કે હે પરમેશ્વર, આ મારા દીકરાઓને સમજ આપજે. એક દિવસ ગામમાં એજન્ટ આવ્યો. આ યુવાનોને વિદેશ મોકલવાનું વચન આપતો. આ રમેશ કાનજી તેની પાછળ લાગી ગયા, પણ પૈસા જોઈએ, બહુ પૈસા. આ કાળી પાસે તો કાંઈ નહોતું. આ ઘરની કાચી દિવાલો, આ થોડી જમીન, આ બે બળદ. આ રમેશ અને કાનજી માને સમજાવવા લાગ્યા, આ માં, જમીન વેચી દે, આ બળદ પણ વેચી દે, અમે વિદેશ જઈશું. આ પૈસા કમાઈને તને રાજી કરીશું, તું સુખેથી જીવી શકીશ. કાળીએ કહ્યું, આ જમીન આપણો આશરો છે. આ જ ખેતર આપણને અન્ન આપે છે. એ વેચી નાખશો તો પાછા ફરવાનો રસ્તો બંધ થઈ જશે. પણ દીકરાઓએ મનમાં નક્કી કરી લીધું હતું. આ લોભનો અંધકાર હવે તેમની આંખો ઢાંકી રહ્યો હતો. આ ગામમાં આવેલા એજન્ટે રમેશ અને કાનજીના કાનમાં મીઠી વાતો ભરી. આ વિદેશ જઈને 6 મહિનામાં લાખો કમાશો. આ બંગલો, કાર, દુકાનો, આ સપના હકીકત બની જશે. આ બસ હમણાં જ 50 લાખ જેટલા ખર્ચા છે, એનું જુગાડ કરી નાખો. આ 50 લાખ એ તો કાળીની દુનિયાથી દૂરની રકમ હતી, પણ લોભે માણસને આંધળો બનાવી દે છે. આ રમેશે એજન્ટને વચન આપી દીધું, પૈસા ભેગા કરીશું, આ તું અમને જલ્દી લઈ જજે. આ કાળીમાએ સ્પષ્ટ કહી દીધું, હું મારી જમીન ન વેચું, એ મારી જાન છે. આ બળદો પણ નહીં વેચું. તમે ઈચ્છો તો મહેનત કરો, પૈસા ભેગા કરો, પણ માતાની આંખો સામે આ બધું નહીં હાલે. આ વાત રમેશને ખૂંચી ગઈ. આજ તારી ભૂલ છે માં, આ તું હંમેશા અમને પાછળ ખેંચી લેશે. કાનજી મૌન રહ્યો, પણ ભાઈની હામાં હા ભરી. આ બંને ભાઈઓ વચ્ચે રાતે બેઠકો થવા લાગી. આ માને કેવી રીતે દૂર કરવી એનો વિચાર કરતા. એક રાત રમેશ કાનજીને બોલ્યો, જો માં જીવતી રહેશે તો કદી જમીન ન વેચે. એજન્ટ પણ રાહ નથી જોતો. જો પૈસા ન આપીએ તો તક હાથમાંથી સરકી જશે.
આ એક જ રસ્તો છે, આ માને જ હટાવી દેવી પડશે. કાનજી ધ્રુજી ગયો. આ માને એ જન્મ આપનાર છે, એમ કેવી રીતે કરી શકીશું? આ રમેશે ઠંડા સ્વરે કહ્યું, આ જન્મ આપ્યો છે એટલે શું? આખી જિંદગી અમને ગરીબ રાખી? જો વિદેશ જઈએ તો જ જીવી શકીશું, આ નહીં તો આ કાસા ઘર અને ભૂખથી જીવન પૂરું થઈ જશે. આ ધીરે ધીરે કાનજી પણ ભાઈની વાતમાં આવી ગયો. આ પાપનું બીજ હવે મનમાં મૂળ કરવા લાગ્યો. આ યોજનાનો દિવસ નક્કી થયો. એક સાંજે, આ જ્યારે ગામ અંધારામાં ડૂબેલું હતું, આ રમેશે માને કહ્યું, માં, આ ખેતરમાં થોડી વસ્તુઓ જોઈ આવીએ, અમને સાથે જવું પડશે. આ કાળી, આ જે હંમેશા દીકરાઓ પર વિશ્વાસ કરતી, આ સહજ રીતે તૈયાર થઈ ગઈ. આ ત્રણેય ગાડામાં બેઠા. આ બળદોને લઈને જંગલ તરફ નીકળ્યા. આ સાંજનો અંધકાર ગાઢ થતો ગયો. આ ચાંદ નીકળ્યો ન હતો. આ જંગલમાં શાંતિ છવાયેલી. આ કાળીને અચરજ લાગ્યું, આટલી રાત્રે ખેતરમાં શું કામ? આ રમેશે મોં બંધ રાખ્યું. આ કાનજીના ચહેરા પર ભય સ્પષ્ટ દેખાતો હતો. આ જંગલની ઊંડાઈએ પહોંચી આ રમેશે ગાડું રોકી દીધું. આ માં, નીચે ઉતરી જા, અહીં કામ છે. કાળી ડોશી ઉતરી ગયા. આંખોમાં પ્રશ્ન હતો. આ પણ દીકરાઓ પરનો વિશ્વાસ વધારે હતો. આ ત્યાં જ રમેશે ખાલી ખાડો બતાવ્યો, આ જે તેણે પહેલાં જ ખોદી રાખ્યો હતો. આ શું છે બેટા? આ કાળીમાએ આશ્ચર્યથી પૂછ્યું. આ રમેશે કઠોર અવાજે કહ્યું, આજથી તારી જરૂર નથી. હવે તું અમારી સપનાઓમાં અડચણ છે. આ કાળીમાની આંખો પહોળી થઈ ગઈ. હે ભગવાન, આ તું તો મારું લોહી છે રમેશ, તું કાનજી, તમે આવું કેવી રીતે કરી શકો? આ કાનજી ધ્રુજી રહ્યો હતો. આ પરંતુ રમેશે તેને ધકેલીને આગળ કર્યો. આ ઝડપથી કામ પૂરું કર, અને નહીં તો વિદેશ જવાની તક ગુમાવી બેસીશું. આ બંને ભાઈઓએ મળીને માને ખાડામાં ધકેલી દીધી. કાળી પોકારી ઉઠી, હે પ્રભુ, આ મારા દીકરાઓ મને જ દાટી રહ્યા છે. તેના ચીત્કારો જંગલના વૃક્ષોમાં ગૂંજી ઉઠ્યા. આ હરણના ટોળા ભાગી પડ્યા. આ ઘુવડના પાંખ ફફડ્યા, પણ દીકરાઓના દિલ પથ્થર બની ગયા હતા. આ ખાડામાં માટી નાખતા કાનજીની આંખોમાં આંસુ આવી ગયા. પણ રમેશે કડક અવાજે કહ્યું, રડવાનું નહીં. આ સપના પૂરા કરવા માટે આ જરૂરી છે. આ કાળી શ્વાસ માટે સંઘર્ષ કરતી રહી. હાથ બહાર કાઢીને મદદ માંગતી રહી. પણ ધીમે ધીમે માટી તેના ચહેરા સુધી આવી ગઈ. આ ભગવાન, આ મારા દીકરાઓની બુદ્ધિ આપ. અને પછી બધું શાંત થઈ ગયું. આ કાળી ડોશીને જંગલમાં દાટી આવ્યા પછી આ રમેશ અને કાનજી નિષ્ઠુરપણે ગામ પાસે આવ્યા.
આ સવારે ગામવાસીઓને કહ્યું કે આ મા તો રાતે જંગલમાં ખોવાઈ ગઈ હશે, આ કદાચ સિંહ ખાઈ ગયો હશે. આ ગામવાસીઓ શોધખોળે નીકળ્યા, પણ કંઈ હાથ ન લાગ્યું. આ ધીમે ધીમે સૌએ માન્યું કે આ કાળી ડોશી હવે નથી. આ રમેશે તરત જ જમીન અને બળદો વેચી નાખ્યા. એજન્ટને રૂપિયા આપ્યા. એજન્ટે દસ્તાવેજો તૈયાર કર્યા અને કહ્યું, આ તમારું ટિકિટ તૈયાર છે. આ થોડા દિવસમાં તમે વિદેશ જશો. આ નવી દુનિયા તમારું સ્વાગત કરશે. આ રમેશ કાનજીની આંખોમાં સપનાઓ ચમકી ઉઠ્યા. આ પરંતુ એ રાતથી જ બંને અજગરી અનુભવો થવા લાગ્યા. આ રમેશને સપનામાં મા દેખાતી, આ ખાડામાંથી હાથ બહાર કાઢતી. આ કાનજીને અંધકારમાં વારંવાર અવાજ સંભળાતો, આ બેટા, મને કેમ દાટી દીધી? આ પણ તેઓ સપનાઓને મનની ભ્રમણા ગણાવી આગળ વધવા લાગ્યા. એક મહિના પછી તેઓ dubai પહોંચ્યા. આ વિશાળ એરપોર્ટ, ચમકદાર ઇમારતો, સોનાના બજાર, કારોની ભીડ, આ બધું જ ગામથી અલગ હતું. આ રમેશે કાનજીને કહ્યું, જો આ માં હોત તો આ કદી ન જોઈ શકતા. એ જ કારણે તો એને દૂર કરવી પડી. આ કાનજી બોલ્યો નહીં, અંદરથી તૂટતો ગયો, પણ ભાઈનો આડશો છોડતો નહોતો. આ શરૂઆતના દિવસો સારા લાગ્યા. કામ મળ્યું, બાંધકામમાં પગાર પણ સારો. પણ ધીમે ધીમે અણધારી ઘટનાઓ થવા લાગી. આ રમેશને વારંવાર દિવાલ પરથી લપસી જવાના અકસ્માત થવા લાગ્યા. આ કાનજીનો મશીનમાં હાથ ફસાઈ ગયો, આ નાની ઈજા થઈ. આ રાત્રે હોસ્ટેલમાં અજાણી છાયા દેખાતી, કોઈ સ્ત્રીનો પગરવ સંભળાતો. આ સાથીઓ કહેતા, આ તમારા ઉપર તો કોઈનું શાપ લાગ્યું છે. એક રાત કામ પરથી થાકી પરત આવતા કાનજી ઊંઘમાં પડ્યો. અચાનક આંખ ખુલતા જોયું કે આ માની છાયા પથારી પાસે ઊભી છે. આ કાનજી, તું નાનો છે, હું તને માફ કરીશ. આ પણ તારો ભાઈ રમેશ, એણે જ આ બધું કર્યું છે. આ કાનજી શીશો પાડી જાગી ગયો. આ પરસેવાથી તરબતર હતો. આ રમેશે એને ઠપકો આપ્યો, આ ભયભીત થવાનું છોડ, આ મા મરી ગઈ છે, હવે એ પાછી આવવાની નથી. પણ મનમાં રહેલો ડર કાનજીને ખાવા લાગ્યો. આ વિદેશની આડંબરયુક્ત દુનિયામાં પણ બંને ભાઈઓનો સંબંધ ખરાબ થવા લાગ્યો.
આ કાનજી કામમાં મોડો પડતો, ડરતો. આ રમેશ ગુસ્સે થતો, બોલતો, આ તું કમજોરી બતાવતો રહે તો વિદેશમાં ટકી નહીં શકે. આ પણ કાનજીને લાગતું કે માતાની આત્મા તેમની આસપાસ જ છે. આ એક દિવસ કંપનીમાં ઇન્સ્પેક્શન થયું. આ એજન્ટે ખોટા દસ્તાવેજો બનાવ્યા હતા. આ પોલીસ આવી ગઈ. આ રમેશ કાનજી પકડાઈ ગયા. આ જ્યારે જજ સમક્ષ રજૂ થયા, આ કાનજીની જીભ સરકી ગઈ. તેણે રડતા કહ્યું, અમે તો એજન્ટના ચક્કરમાં આવી ગયા અને વિદેશ આવવા માટે અમે અમારી જ માને જંગલમાં. આ જજ થંભી ગયો. સાબિતી માંગી. આ કાનજી તૂટતો ગયો. આ પોલીસને બધું જણાવ્યું. આ પોલીસની ચીઠી ગામ સુધી પહોંચી. આ ધ્રુવપુરા ગામ સ્તબ્ધ થઈ ગયું. આ રમેશ કાનજીએ પોતાની જ માને જીવતી દાટી દીધી. આ ગામવાસીઓના દિલમાં ભય અને ક્રોધ ફાટી નીકળ્યો. આ ગીરનું જંગલ સાક્ષી હતું, પણ હવે કાયદો સાક્ષી બનવાનો હતો. આ dubai ની કોર્ટમાં કાનજીની કબૂલાત પછી બધું ખુલ્લું પડી ગયું. આ એજન્ટ પણ ઝડપાઈ ગયો. આ વિદેશી કાયદો કડક હતો. આ જજે કઠોર અવાજે કહ્યું, આ જે માણસ પોતાની જ માતાને જીવતી દાટી દે છે એ માનવ સમાજ માટે અભિશાપ છે. આ તમે પૈસા માટે માતૃત્વને વેચી દીધું. હવે તમારું ભવિષ્ય જેલમાં જ વિતાવશો. આ રમેશ ચીસો પાડી ઉઠ્યો, મા, એ તો અમને અટકાવતી હતી. અમે સપના પૂરા કરવા માંગતા હતા. આ પણ કોઈએ સાંભળ્યું નહીં. કાનજી રડતો રહ્યો. હાથ જોડીને બોલ્યો, હું તો ભાઈની વાતમાં આવી ગયો. માં, મને માફ કર. આ બંને ભાઈઓને લાંબી સજા થઈ. આ જેલની અંધારી કોઠડીમાં દિવસો પસાર થવા લાગ્યા. આ રમેશ ગુસ્સાથી પાગલ થવા લાગ્યો. આ દિવાલો પર માથું અથડાવતો અને બૂમ પાડતો, આ માં, તું મને કેમ સતાવે છે? તું તો મરી ગઈ છે. આ કાનજીની હાલત અલગ હતી. આ તે દિવસ રાત રડતો. આ જેલમાં મળતી રોટલી મોંમાં મૂકતો નહીં. આ ધીમે ધીમે તેનું શરીર કંકાલ બની ગયું. એક રાત બંને ભાઈઓને એકસાથે જ એક સ્વપ્ન આવ્યું. આ જંગલનો ખાડો, આ જેમાં માં જીવતી દટાઈ હતી. આ કાળી ડોશી ખાડામાંથી બહાર આવી, ધૂળથી લથપથ, આંખોમાં કરુણા ભરેલી. તેણે કહ્યું, બેટા, મેં તમને જન્મ આપ્યો. આ તમને માણસ બનાવવા માટે પોતાનું જીવન અર્પણ કર્યું. આ પરંતુ તમે જ મને જીવતી દાટી દીધી. હવે હું શાપ આપું છું.
આ તમારું જીવન અંધકારમાં જ પસાર થશે. આ પરંતુ હું માફ પણ કરીશ, આ કારણ કે મા કદી સંતાનોને સંપૂર્ણ દોષ ન દેતી. રમેશ ચીસો પાડી ઉઠ્યો. આ કાનજી રડતા રડતા બેહોશ થઈ ગયો. આ કાનજીનું હૃદય નબળું હતું. આ સતત પસ્તાવો અને શોકથી થોડા જ મહિનામાં તેનું જેલમાં જ અવસાન થઈ ગયું. આ મૃત્યુ પહેલાં તેણે કાગળ પર લખ્યું, "માં, હું તારો પાપી દીકરો છું. તું મને માફ કર. હું તને ફરી કદી નહીં રીસાવું. આ મારા માટે પ્રાર્થના કર." આ બીજી બાજુ રમેશ જીવી રહ્યો હતો, પણ પાગલની જેમ. આ તેની આંખોમાં હંમેશા ખાડાનું દ્રશ્ય ચમકતું. આ જેલના સાથી કેદીઓ કહેતા કે આ રમેશને રોજ રાત્રે કોઈ સ્ત્રીના રોદનનો અવાજ સંભળાય છે. આ ગામ ધ્રુવપુરા આ ઘટનાથી કંપી ઉઠ્યું. આ લોકો હવે સંતાનોને કહેતા, આ કાળી ડોશી જેવી માતા ભગવાન કદી ન આપે અને રમેશ કાનજી જેવા દીકરા ઘરમાં જન્મે તો એ ઘર તો નાશ પામે. આ ગીરના જંગલના વૃક્ષો આજે પણ સાક્ષી છે. આ ગામવાસીઓ કહે છે કે આ જે કોઈ જંગલમાં તે ખાડાની બાજુ જાય ત્યાં રાત્રે સ્ત્રીનો અવાજ સંભળાય છે. આ બેટા, આ માણસાઈ જ સાચું ધન છે. આ કાળી ડોશી ભલે જીવતી દાટી દેવામાં આવી, પણ તેની આત્મા આજે પણ જીવંત છે. આ માતૃત્વના સ્વરૂપે, આ કરુણાના સ્વરૂપે. આ દીકરાઓ વિદેશના ચકાચોંધમાં ગાયબ થઈ ગયા, આ પરંતુ તેમનો પાપ જિંદગીભર સાથ સાથ રહ્યો. આ સત્ય એ છે કે આ પૈસાથી બધું ખરીદી શકાય, પણ માતાનું પ્રેમ અને આશીર્વાદ કદી નહીં. આ જે સંતાન માને દાટી દે છે, તેઓ પોતાના ભવિષ્યને પણ દાટી દે છે. આ મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા માટે, આ જીવનમાં ઉપયોગી થાય તેવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ સાથે બન્યા રહેજો. ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. આ જય હિન્દ, જય ભારત.